અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સુરત નેશનલ હાઈવે પર કોસંબા નજીક ત્રણ ટ્રેલર અને એક લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં ચાર વાહનો એકબીજા સાથે અથડાતા એક વ્યક્તિનો હાથ કપાઈ ગયો છે, જ્યારે અન્ય લોકોને ઈજા પહોંચી છે. અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આજે વહેલી સવારે સુરત નેશનલ હાઈવે પર કોસંબા નજીક ચાર વાહનો વચ્ચે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. ત્રણ સિમેન્ટ ભરેલા ટ્રેલર અને એક પેસેન્જર ભરેલી લક્ઝરી બસ એકબીજાની પાછળ ટકરાઈ હતી. આ અકસ્માતમાં એક વ્યક્તિનો હાથ કપાઈ ગયો હતો, જ્યારે અન્ય લોકોને ઈજા પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં આસપાસમાંથી સ્થાનિકો મદદ માટે દોડી આવ્યા છે. અકસ્માતના પગલે જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચઆઈએ વિભાગની ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી. હાઈવે પર અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે આ અકસ્માતનો ભોગ બનેલા વાહનોને હાઈવે પરથી ખસેડીને હાઈવે ખુલ્લો કરી ટ્રાફિકને હળવો કરાયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરી વધુ તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.